લોકશાહીમાં લોકોના હાથમાં એ અધિકાર છે કે કોને સત્તા આપવી. દેશ આઝાદ થયો ત્યારથી લઈને આપણી લોકશાહી એ પરિપક્વ રહી. ક્યારેય કોઈએ પણ આપણા ચૂંટણી તંત્ર પર ક્યારેય શંકા નહોતી કરી અને એનું કારણ એટલું જ હતું કે ચૂંટણી પંચની નિમણૂક ત્રણ વ્યક્તિઓએ કરવાની રહેતી. એક વડાપ્રધાન, એક ઉલટી વિચારધારા દાખલા તરીકે હોય તો વિરોધ પક્ષના નેતા અને ત્રીજા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રહેતા હતા. આ કોલેજિયમ બનતું, એટલે કે આ ત્રણ ભેગા થઈને નામ નક્કી કરતા, એટલે તટસ્થ નામો આવતા અને ક્યારેય ચૂંટણી પંચ સામે દુનિયામાં કોઈએ શંકા કરવાનો સવાલ નહોતો. જો ભાજપે કંઈ ખોટું કરવું જ નહોતું, સત્તાનો દુરુપયોગ કરવો જ નહોતો, તો આ પરંપરાને બદલાવવી નહોતી જોઈતી. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને કાઢી નાખી અને પોતાની જ સરકારના એક મંત્રી અને સામે એકમાત્ર વિરોધ પક્ષના નેતા, આ ત્રણ જણા થયા એટલે બેની બહુમતી થઈ. મન ફાવે એવા વ્યક્તિ ચૂંટણી પંચમાં નિમણૂક કરવાના અને પછી દુરુપયોગ કરવાનો. હું પોતે બિહારનો પ્રભારી હતો, તો શું મારો મત મારે બિહારની ચૂંટણી આવે તો ત્યાં ટ્રાન્સફર કરાય? ભાજપના નેતા બિહારમાં ચૂંટણી આવે છે એટલે ગુજરાતના નેતા બિહારમાં મતદાર બને, આ કેટલા અંશે વ્યાજબી છે?